Good afternoon, Gujarat news સાથે હું છું પીનલ યાદવ. વાત કરીશું સમાચારોની. પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. પીએમ મોદીએ શ્રી રામ જન્મભૂમિ મંદિર પર સ્મારક ટપાલ ટિકિટ બહાર પાડી. વિશ્વભરમાં ભગવાન રામ પર જાહેર કરાયેલી ટિકિટોનું બુકનું પણ વિમોચન કર્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવશે ગુજરાત. આગામી 10મી ફેબ્રુઆરીએ પીએમ વડોદરા આવશે. આદિવાસી મહાસંમેલનમાં પીએમ આપશે હાજરી. આજથી વનસેતુ ચેતના યાત્રાનો પ્રારંભ. નવસારીના ભિનાર ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વનસેતુ ચેતના યાત્રાનો કરાવ્યો પ્રારંભ. રાજ્યમાં 2 દિવસ બાદ વધશે ઠંડીનું જોર. 5 શહેરોનું તાપમાન 15 ડિગ્રીથી નીચે નોંધાયું. 11 ડિગ્રી તાપમાન સાથે ગાંધીનગર સૌથી ઠંડુ ગયું. માંડલના અંધાપા કાંડમાં દ્રષ્ટિ ઓછી થવાના દર્દીઓની સંખ્યા વધતા ફફડાટ. વધુ દર્દીઓને અસારવા આંખની હોસ્પિટલ ખસેડાયા. વાત કરીએ વિગતવાર સમાચારોની. અમદાવાદ જિલ્લાના વિરમગામમાં આંખની હોસ્પિટલમાં મોતિયાના ઓપરેશન બાદ બેદરકારીનો કિસ્સો સામે આવ્યો હતો. મોતિયાના ઓપરેશન બાદ 17થી વધુ દર્દીઓને આડઅસર થવાની ઘટના બની હતી. માંડલની રામાનંદ આંખની હોસ્પિટલમાં 10મી 28 દર્દીએ કરાવેલા આંખના મોતિયાના ઓપરેશન બાદ 17 દર્દીઓએ દ્રષ્ટિ ગુમાવી હોવાની ફરિયાદ મળ્યા આરોગ્ય વિભાગ દોડતું થયું હતું, જે પૈકી 5 દર્દીને સોલા સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા છે, જ્યારે બાકીના 12 દર્દીને માંડલની હોસ્પિટલમાં ઓબ્ઝર્વેશન હેઠળ રખાયા હતા. ત્યારે સિવિલ આંખની હોસ્પિટલના ડિરેક્ટર ડોક્ટર સ્વાતિ રવાણીનું નિવેદન સામે આવ્યું છે.
માંડલથી ટોટલ 20 દર્દીઓ અત્યારે અહીંયાની હોસ્પિટલમાં દાખલ છે. એમાંથી 3 દર્દીઓમાં રિકવરી દેખાઈ રહી છે અને બાકીનાની પરિસ્થિતિ જે જ્યારે અહીંયા આવેલા એવી જ છે. બાકી બધાને ટ્રીટમેન્ટ ચાલુ છે. એવું કહેવું શક્ય નથી, કારણ કે દરેક દર્દીને દવાનો કેવો રિસ્પોન્સ આવશે એ જોવું પડે અને એ જોયા પછી જ નક્કી થઈ શકે. દર્દીઓને આંખમાં દ્રષ્ટિ નથી, ઓછું દેખાય છે, આંખમાં દુખાવો છે, પાણી પડે છે અને લાલ થાય છે, આ તકલીફો છે. ના, માંડલ ખાતેથી અમારી ટીમ અત્યારે પાછી આવી ગઈ છે, ત્યાં અત્યારે કોઈ જ દર્દી નથી. અને માંડલ ખાતેની હોસ્પિટલમાં આ સમયગાળા દરમિયાન જેટલા ઓપરેશન થયા એ બધા દર્દીઓનું સ્ક્રીનિંગ પણ ગઈકાલે સાંજે પતી ગયું છે અને એમાંથી કોઈ દર્દીને તકલીફ નથી, બધા સારા છે. ગઈકાલે સાંજે 3 પેશન્ટ આવ્યા, એ દર્દીઓને અહીંયા દાખલ કરેલા છે. એ સિવાય બીજા કોઈ દર્દીને કોઈ તકલીફ નથી.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા, કેન્દ્ર સરકારનો સંકલ્પ, રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા, જનકલ્યાણકારી યોજનાઓ ઘર ઘર સુધી પહોંચાડવાનું માધ્યમ. જી હા, વિકસિત ભારતના સંકલ્પને પરિપૂર્ણ કરવા માટે સરકારી યોજનાઓની માહિતી આપતી યાત્રા, જેનો હેતુ હતો છેવાડાના માનવી સુધી સરકારી સહાય પહોંચાડવાનો. 2 મહિનાની સરકારની સક્રિયતા અંતે લેણે લાગી, જેની ફલશ્રુતિ આજે રાજ્યના દરેક છેવાડાના વ્યક્તિની ખુશહાલીથી જોઈ શકાય છે.
જન જન સાથે સંવાદ સાધી સરકારની કલ્યાણકારી યોજનાના લાભથી વિગત સૌ સુધી પહોંચાડીને આ યાત્રા વડાપ્રધાનશ્રીના આયોજનના સેચ્યુરેશનના વિચારને મૂર્તિમંત કરવામાં મહત્વપૂર્ણ પગલું બની રહેશે.
સંકલ્પ જનહિતાર્થનો, સંકલ્પ લોક કલ્યાણનો, સંકલ્પ પ્રજાની સેવાનો, સંકલ્પ રાષ્ટ્ર ઉત્થાનનો. સંકલ્પને સાકાર કરતી ફલશ્રુતિ એટલે વિકસિત ભારત સંકલ્પ યાત્રાની સફળતા. જી હા, 2 મહિનાની સતત સક્રિયતા અંતે લેણે લાગી. સરકારી યોજનાઓમાં નવા લાભાર્થીઓ જોડાયા, યોજનાઓની માહિતીનો વ્યાપ વધ્યો, છેવાડાના માનવી સુધી સરકારી મદદ પહોંચી. આ બધું જે એક સફળ આયોજનબદ્ધ કામગીરીમાં માહિર સરકારને ફાળે જાય છે. દીર્ઘદ્રષ્ટા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો સંકલ્પ છે કે વર્ષ 2047 સુધીમાં ભારત એક સમૃદ્ધ રાષ્ટ્ર બને. આ સંકલ્પને સિદ્ધ કરવા માટેની કામગીરીનો આરંભ અત્યારથી જ કરી દેવાયો, જેની શરૂઆત રૂપે છેવાડાના માનવી સુધી સરકારી મદદ પહોંચાડવાથી થઈ. તે મદદ એટલે સરકારી યોજનાઓ. જી હા, સરકારી યોજનાઓ. ભારત સરકાર દ્વારા એવી 17 કલ્યાણકારી યોજનાઓનું લિસ્ટ બનાવવામાં આવ્યું, જેના અમલીકરણનો લાભ જરૂરિયાતમંદ દરેક વ્યક્તિ સુધી પહોંચાડવું જરૂરી હતું. નિર્ધારને પરિપૂર્ણ કરવા માટેનું માધ્યમ બન્યું વિકસિત ભારત સંકલ્પ યાત્રા, જેની શરૂઆત સમગ્ર દેશમાં 15 નવેમ્બર 2023થી સમગ્ર દેશમાં શરૂ કરાઈ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઝારખંડથી તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પ્રસિદ્ધ શક્તિપીઠ અંબાજીથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરાવ્યો. જ્યારે જ્યારે લોક કલ્યાણની વાત હોય ત્યારે ત્યારે રાજ્ય સરકારની સક્રિયતા વધુ તીવ્ર બની જાય છે.
રાજ્યના 14,620 ગામોમાં 129 રથોએ માહિતીની લ્હાણી થઈ. યોજનાઓની જાણકારી સાથે લોકોને જાગૃત કરાયા. આ સાથે અનેક વિવિધ પ્રજાલક્ષી કાર્યક્રમોનું આયોજન પણ કરાયું. સંકલ્પ યાત્રામાં પ્રધાનમંત્રીનો વિડીયો સંદેશ આપવામાં આવતો, સાથે વિકસિત ભારતના સંકલ્પ લેવડાવવા જેવા વિવિધ કાર્યક્રમો યોજાયા. આ ઉપરાંત ગામડાઓમાં ગ્રામસભા અને આરોગ્ય શિબિરોનું આયોજન જેવા અનેક પ્રજા જાગૃતિના કાર્યો પણ થયા. સર્વજન હિતાય સર્વજન સુખાયના ધ્યેયને સિદ્ધ કરવા નેતાઓ, અધિકારીઓ સાથે કર્મનિષ્ઠ કર્મચારીઓ પણ આ યાત્રાને સિદ્ધ કરવા અંતરિયાળ ગામડાઓ ખૂંદી વળ્યા, જેનું પરિણામ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો ઉદ્દેશ સિદ્ધ થયો છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા વંચિતો સુધી પહોંચાડવાની સરકારની મક્કમતા, સરકારની કલ્યાણકારી યોજનાઓની માહિતી આપતી યાત્રા, કેન્દ્ર સરકારના નિર્ધારને પરિપૂર્ણ કર્યો રાજ્ય સરકારે. સરકારી યોજનાઓમાં જોડાયા નવા લાભાર્થીઓ. અત્યાધુનિક રથો દ્વારા અપાઈ યોજનાકીય માહિતી. જનહિતકારી આ યાત્રામાં વિકસિત ભારતના નિર્માણ માટે મહત્વના ગણાવેલા ચાર સ્તંભ એટલે કે મહિલા, કિસાન, યુવાનો અને મધ્યમ ગરીબ વર્ગના સર્વાંગી વિકાસ પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. આ અનુસાર નવા લાભાર્થીઓમાં તેમની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો.
છેલ્લા એક મહિનાથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ સમગ્ર ગુજરાતને સમગ્ર દેશની અંદર ચાલી રહ્યો છે. વડોદરા જિલ્લાના કરજણ વિસ્તારમાં પણ કરજણના શિનોરમાં આ યાત્રા એક એક મોટાભાગની ગ્રામ પંચાયતોમાં પહોંચી છે અને સંકલ્પ યાત્રા થકી રાજ્ય સરકારને ભારત સરકારે જે વિકાસના કામો કર્યા છે અને હજુ આવનારા દિવસોમાં રાષ્ટ્રને ખૂબ મજબૂતાઈ તરફ વિકાસના માર્ગે લઈ જવું છે, ખૂબ ઊંચાઈ સુધી દેશને એક એક ક્ષેત્રમાં લઈ જવું છે, એ માટે ગામે ગામ આ સંકલ્પ યાત્રા થકી સંદેશો આપ્યો છે.
લોક કલ્યાણના સંકલ્પને સિદ્ધ કરતી વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં મહત્વની 17 યોજનાઓ પર વિશેષ ભાર મુકાયો, જેમાં પ્રધાનમંત્રી આવાસ યોજના, રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન, પીએમ કિસાન યોજના, પાક વીમા યોજના, પોષણ અભિયાન, ઉજ્જવલા યોજના તેમજ આયુષ્માન ભારત યોજના, જન ઔષધિ યોજના, પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના, કૌશલ વિકાસ યોજના, વિશ્વકર્મા યોજનાનો સમાવેશ કરાયો હતો.
વિકસિત ભારત સંકલ્પ યાત્રાને રાજ્યભરમાં વ્યાપક પ્રતિસાદ મળ્યો. લોકોએ હરખભેર લોક કલ્યાણને અર્થે આવેલ આધુનિક રથોનું સ્વાગત કર્યું.
હું જોડિયા ગામનો વતની છું, વાંજી લાલજી પરમાર. હું આ 4 વર્ષથી કેન્સરની બીમારીમાં ભોગવું છું. મને આયુષ્ય કાર્ડ મને મળેલ છે, એનો મેં 2, 3, 4, 2, 3 ફેરે લાભ લીધેલો છે. રોગથી લગભગ લાખ રૂપિયા જેવો મને ખર્ચ આવી ગયો આયુષ્ય કાર્ડનો. આ આયુષ્ય કાર્ડ બધા પબ્લિકોને, બહેનો ભાઈઓને બધે મળે. સરકારશ્રીનો અમને પૂરેપૂરો લાભ અમને મળ્યો છે અને બધે લીધો આવે છે. હજી લગી અમારી દવા ચાલુ છે, સારવાર છે. અમને આનાથી બહુ મોટો ફાયદો છે.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાની ઉપસ્થિતિમાં સુરતના મોટા વરાછા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ. આ પ્રસંગે મંત્રીઓના હસ્તે સરકારની વિવિધ જનકલ્યાણકારી યોજનાઓના લાભોનું વિતરણ કરાયું. આ સાથે કામરેજ તાલુકાના આંબોલી ગામે પણ શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાની અધ્યક્ષતામાં યાત્રા યોજાઈ હતી, જ્યાં વિવિધ પ્રજાહિતના કાર્યો યોજાયા હતા. રાજ્યનો એક પણ જરૂરિયાતમંદ વ્યક્તિ રહી ના જાય તે હેતુ સાથે એક દિવસમાં આધુનિક રથોએ બે ગ્રામ પંચાયતોમાં ભ્રમણ કર્યું હતું. સરકારી યોજનાઓની માહિતી ઘર આંગણે આવી. આ વિકાસ છે, રાજ્યની પ્રજાનો સામાજિક વિકાસ. આરોગ્યલક્ષી યોજનાઓની માહિતી આપીને આરોગ્યની દેન તો રોજગારલક્ષી માહિતી આપીને આર્થિક સદ્ધરતાનો વિકાસ. આ છે કેન્દ્ર અને રાજ્ય સરકારની ઉત્કૃષ્ટ કામગીરીનું સર્વોચ્ચ પરિણામ.
તો રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને વસ્ત્રાલ ખાતે આવેલ રામ મંદિર ખાતે પણ તેની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મંદિરમાં હાજરી આપશે અને 5000થી વધુ ભક્તો કળશ યાત્રા યોજશે. 1 લાખથી વધુ ભક્તો ભોજન પ્રસાદી લેશે. વસ્ત્રાલ ખાતે આવેલ જે રામ મંદિર છે ત્યાં પણ પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે આયોજન કરવામાં આવ્યું છે અને તેને લઈને જે તૈયારીઓ કરવામાં આવી છે તે તૈયારીને આખરી ઓપ આપવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ મંદિરમાં હાજરી આપશે અને 5000થી પણ વધુ ભક્તો કળશ યાત્રા યોજશે. 1 લાખથી વધુ ભક્તોને ભોજન પ્રસાદી પીરસવામાં આવશે. તો રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઠેર ઠેર જ્યારે તૈયારીઓ કરવામાં આવી રહી છે ત્યારે તૈયારીને લઈને આખરી ઓપ આપવામાં આવી છે. વસ્ત્રાલ ખાતે જે આવેલ રામ મંદિર છે તે રામ મંદિરમાં તૈયારીઓ હવે લગભગ પૂર્ણ થઈ ચૂકી છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ મંદિરમાં હાજરી આપશે. 5000થી પણ વધુ જે ભક્તો છે તે ખાસ આ દિવસને લઈને કળશ યાત્રા યોજશે. 1 લાખથી પણ વધુ ભક્તો ભોજન પ્રસાદી લેશે. તો આવી રીતે ઠેર ઠેર રામ ભગવાનના મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે એટલે કે 22મી જાન્યુઆરીના દિવસે અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વસ્ત્રાલ ખાતે આવેલ રામ મંદિરમાં પણ મોટા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી છે.
અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે વસ્ત્રાલ ખાતે આવેલ રામ મંદિરમાં પણ તૈયારીઓ જે છે તે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. વાત કરીએ તો મુખ્યમંત્રી પણ અહીંયા આગલા દિવસે આવશે અને સાથે જ અહીંયા કયા પ્રકારની તૈયારીઓ ચાલી રહી છે, કઈ રીતનું જે આયોજન છે મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા તેની સાથે પણ વાત કરીશું અને સાથે અહીંયા જે ચેરમેન છે તે પણ આપણી સાથે છે. બાપુ, શું કહેશો, મુખ્યમંત્રી અહીંયા આવવાના છે, કઈ રીતનો તેમનો કાર્યક્રમ છે અને શું આખું જે આયોજન છે તે કરવામાં આવ્યું છે?
અયોધ્યામાં 500 વર્ષની પ્રતીક્ષા પછી હિન્દુ સમાજની આસ્થાનું પ્રતીક એટલે ભગવાન શ્રી રામના મંદિરનું નિર્માણ અને તેમાં તેમની પ્રાણ પ્રતિષ્ઠા, એ ભવ્ય કાર્યક્રમ જ્યારે આયોજિત થવાનો એને સ્વાભાવિક છે કે આવા કરોડો લોકો હિન્દુઓ ત્યાં અયોધ્યા નહીં પહોંચી શકે, વ્યવસ્થા નહીં જળવાય, અમે પણ નથી જઈ શકવાના. તો ગુજરાત આખા એનું અતિ ભવ્ય મંદિર, સૌથી મોટું મંદિર રામજી મંદિર અહીંયા વસ્ત્રાલમાં આવેલું છે. અને તે રીતે અમે પણ અયોધ્યા ધામની રેપ્લિકા હોય એ રીતે 21મીએ અમારી શોભાયાત્રા અહીંથી નીકળવાની છે અને શોભાયાત્રામાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ તથા રાજ્યના મંત્રીશ્રીઓ ઉપસ્થિત રહેવાના છે. એ શોભાયાત્રા આખા વસ્ત્રાલમાં રામ ભગવાન નગરચર્યા નીકળ્યા એ રીતે ફરશે અને એ રીતે ભક્તો તેમના આશીર્વાદ લેશે. અને તે અંતે અહીંયા જ્યારે પરત શોભાયાત્રા આવે ત્યારે અહીંયા એક ભંડારો રાખવામાં છે, 1 લાખ ભક્તો અહીંયા પ્રસાદ ભોજન લેશે. સાથે સાથે 22મી તારીખે યજ્ઞનું આયોજન કરી અને ભગવાન રામમાં અમારી આસ્થા એ અમારો પ્રગટ થશે અને એ રીતે અમે તેમની પૂજા અર્ચના કરવા જઈ રહ્યા છીએ.
ચોક્કસ વાત કરવામાં આવે કે જે પ્રમાણે ભગવાન રામજીનું મંદિર ખૂબ જ મોટું છે, લોકો તો દર્શને આવે છે, પરંતુ તે દિવસે એક ખાસ લોકો વધુ અહીંયા આવશે અને તેની પ્રતિષ્ઠા અને સાથે જ વાત કરીએ તો અહીંયા યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું છે, કળશ યાત્રા છે. શું કહેશો, કઈ રીતનું મંદિર દ્વારા સમગ્ર જે આયોજન છે તે કરવામાં આવ્યું છે?
અયોધ્યાધામ રામજી મંદિર તરફથી 108 કુંડી મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવેલું છે. આજનો આ પર્વ જે છે એ પર્વમાં દરેક હરિભક્ત અયોધ્યા વ્યવસ્થાના ભાગરૂપે જઈ શકવાના નથી, તો અયોધ્યા સીતારામ સેવા ટ્રસ્ટે અહીંયા એ અયોધ્યામાં જે પ્રસંગ થઈ રહ્યો છે એના ભાગરૂપે પોતાની પ્રતિનિધિ અયોધ્યામાં પોતે હાજર છે એ પ્રતિનિધિ થાય એના ભાગે 108 કુંડી યજ્ઞ છે. ભગવાનની જાજરમાન શોભાયાત્રા નીકળવાની છે.
1 લાખથી વધારે લોકોનો પ્રસાદનું, ભોજન પ્રસાદનું આયોજન કરેલું છે. આ વિસ્તારમાં નાના મોટા ધૂન મંડળો અને ધાર્મિક સંસ્થાઓ જે લાગેલી છે એમની ભગવાન પ્રત્યેની આસ્થા છે એને પ્રગટ કરવાનું આ સંસ્થા દ્વારા એક મોટું માધ્યમ ઊભું કરવામાં આવ્યું છે. અને આ પ્રસંગ ભગવાનનો સ્વૈચ્છિક પબ્લિકમાં એટલો જુસ્સો છે કે દરેક વસ્તુમાં કોઈ પણ વસ્તુનું કામ કરવું હોય તો દરેક લોકો હર્ષ, ઉત્સાહ અને ઉલ્લાસથી નૈતિક સેવાના ભાગરૂપે આ વ્યવસ્થાના કામમાં છેલ્લા 15 દિવસથી લાગેલા છે. ટ્રસ્ટીગણ અને સેવક ભક્તોનો આ ઉત્સવને લઈ એટલો બધો અનેરો આનંદ છે કે ટ્રસ્ટીઓ જે વસ્તુ વિચારી ના શકે એ સેવકો એના કરતાં એડવાન્સ આ ઉત્સવને મોટો પર્વ તરીકે ઉજવવાની માનસિકતાથી ટેવાય છે.
ચોક્કસ, આપ પણ એક રામભક્ત તરીકે શું કહેશો? જે તે દિવસે 22 તારીખે પણ આયોજન થશે, સાથે જ અત્યારે પણ તે આયોજન માટે કયા પ્રકારની જે વ્યવસ્થા છે અને આપમાં કેટલો ઉત્સાહ?
492 વર્ષની પ્રતીક્ષા, સંઘર્ષ અને લાખો લોકોના બલિદાન પછી આજે અયોધ્યાની અંદર રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રની અંદર રામલલ્લા બિરાજમાન થવા જઈ રહ્યા છે, ત્યારે આખા ભારત વર્ષની અંદર હર્ષ અને ઉલ્લાસની લાગણી છે. ત્યારે એ લાગણી વસ્ત્રાલની અંદર પણ એટલી જ છે. વસ્ત્રાલથી ઘણા લોકો કાર સેવામાં ગયા હતા અને શહીદ થઈને આવ્યા છે. એ લોકોને અહીંયા અયોધ્યાથી આમંત્રણ પણ આવ્યા છે. એમ છતાં એ લોકો અહીંયા વસ્ત્રાલની અંદર જે અમારે અયોધ્યા ધામ રામજી મંદિર છે અહીંયા રોકાઈ અને એ લોકો અહીંયા આનંદ માણવાના છે. અને વસ્ત્રાલની જનતામાં એટલો ઉત્સાહ છે, દરેક ઘર, દરેક સોસાયટી, દરેક રોડ, દરેક કોમ્પ્લેક્સો લાઇટિંગથી સજાવવામાં આવી રહ્યા છે. દરેક સોસાયટીની અંદર સાડીઓ બાંધીને પણ સજાવટ થઈ રહી છે. દરેક સોસાયટીઓમાં રંગોળી પૂરવામાં આવી રહી છે. જેમ અયોધ્યાની અંદર ભગવાન 14 વર્ષે વનવાસ કાપીને પાછા આવ્યા હતા અને દિવાળીનો માહોલ હતો, એના કરતાં પણ જોરદાર માહોલ આખા ભારતભરમાં થાય અને એનો હિસ્સો વસ્ત્રાલનું રામજી મંદિર અયોધ્યા ધામ પણ બને અને એની પ્રતિષ્ઠા લોકો આખું ભારત નિહાળે કે જેવો કાર્યક્રમ અયોધ્યામાં થયો છે એવો જ કાર્યક્રમ વસ્ત્રાલની અંદર રામજી મંદિરમાં થાય, એવો ઇતિહાસ બની જાય એવી ઉત્સુકતા છે તમામ કાર્યકર્તાઓની અંદર. સ્વયંભૂ 5000 કાર્યકર્તાઓ સ્વયંસેવકો નોંધાઈ ગયા છે અમારા, અને દરેક લોકો છેલ્લા 2 મહિનાથી આ સેવાના ભગીરથ કાર્યમાં જોડાયેલા છે અને ખૂબ જ આનંદની લાગણી અનુભવી રહ્યા છે. પોતાના સ્વજનો ગુમાવ્યા છે, ગોળીઓ ખાધી છે, મારા શાળાને સસરા પણ ટ્રેનમાં ગુજરી ગયા છે. એ બધું જ ગમ ભૂલાવી અમે અને ફક્ત ને ફક્ત રામલલ્લા જ્યારે બિરાજમાન થવા જઈ રહ્યા છે અયોધ્યાની અંદર, એ હર્ષ અને ઉલ્લાસમાં અમે અમારા તમામ દુઃખો ભૂલી અને આનંદનો પર્વ ઉજવીએ છીએ.
જી બિલકુલ, આપ પાછળ પણ જોઈ શકો છો તે પ્રમાણે મંદિરમાં દર્શન કરવા માટે પણ દર્શનાર્થીઓ વહેલી સવારથી આવતા હોય છે, ત્યારે તે દિવસ જે છે તે ખૂબ જ ખાસ છે. સાથે જ અત્યારે જે વાત કરીએ તો તમામે તમામ લોકો અને ખાસ કરીને અહીંયા મંદિરના ટ્રસ્ટીગણ હોય કે પછી સ્વયંસેવકો હોય, મંદિરમાં તમામ પ્રકારની જે તૈયારીઓને લઈને અત્યારે ઉત્સુકતા તેમાં જોવા મળી રહી છે અને સાથે તે દિવસે પણ ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવશે તેવું પણ તેમનું કહેવું છે. કેમેરામેન કૌશિક પરમાર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
22મી જાન્યુઆરીને લઈને અત્યારથી જ મીઠાઈની દુકાનોમાં ઓર્ડર ચાલુ થયા છે લાડુના, અને સાથે જ પ્રસાદને લઈને જે વાનગીઓ હોય છે તેના ઓર્ડર હાલથી અત્યારથી જ દુકાનોમાં જોવા મળી રહ્યા છે. વેપારીઓનું કહેવું છે કે 1000 કિલો બુંદીના લાડુનો ઓર્ડર સોસાયટીના તેમજ મંદિરોના અત્યારથી જ આવી રહ્યા છે. એટલે તમામ જે મંદિરો છે કે જ્યાં 22મી તારીખને લઈને તૈયારીઓ કરવામાં આવી છે ત્યારે પ્રસાદને લઈને લાડુનો ઓર્ડર અત્યારથી આપવામાં આવી રહ્યો છે. 1000 કિલો બુંદીના લાડુનો ઓર્ડર અત્યારથી જ જોવા મળી રહ્યો છે. સોસાયટીઓમાં કે જ્યાં કાર્યક્રમ રાખવામાં આવ્યા છે ત્યાં પણ પ્રસાદ સ્વરૂપે લાડુ આપવામાં આવે તેને લઈને અત્યારથી જ 1000 કિલો બુંદીના લાડુનો ઓર્ડર આપવામાં આવ્યો છે. એ સિવાય મંદિરોમાં પણ લાડુ માટેના ઓર્ડર અને અલગ અલગ વાનગીઓ કે જે પ્રસાદ સ્વરૂપે ધરવામાં આવશે એ દિવસે ભગવાન રામને અને તમામ જે ભક્તોને પીરસવામાં આવશે તેને લઈને અત્યારથી જ ઓર્ડર આપવામાં આવી રહ્યા છે. 22મી તારીખને લઈને જે તૈયારીઓ છે તેમાં દુકાનોમાં પણ ભારે ભીડ જોવા મળી રહી છે. 1000 કિલો બુંદીના લાડુનો ઓર્ડર મંદિરોમાં આપવામાં આવ્યો છે. તમામ સોસાયટી અને મંદિરો કે જ્યાં 22મી જાન્યુઆરીને લઈને કાર્યક્રમ રાખવામાં આવ્યો છે ત્યાં પ્રસાદ સ્વરૂપે લાડુ આપવામાં આવશે તેને લઈને જે તૈયારીઓ છે તે જોવા મળી રહી છે. અત્યારથી જ ઓર્ડર આપવામાં આવી રહ્યા છે. લાડુ સિવાય અન્ય વાનગીઓ, મીઠાઈઓ કે જે દિવસે ભક્તો માટે, રામ ભગવાન માટે પીરસવામાં આવશે તેને લઈને અત્યારથી જ ઓર્ડર આપવામાં આવી રહ્યો છે.
જેની પ્રતિષ્ઠા લગભગ 10એક વર્ષની પહેલાં થયેલી. એ ટાઈમે બી અયોધ્યાનું જે નામ બી અયોધ્યા ધામ જ આપ્યું છે આપણે મંદિરનું. અને રામજી મંદિરમાં જ્યારે પ્રતિષ્ઠા થઈ ત્યારે બી 4-5 દિવસ 1-1 લાખ પબ્લિક રોજ જમતું હતું અને બહુ સારી વ્યવસ્થાથી એ થયું હતું. અને અત્યારે જે અયોધ્યામાં જે રામલલ્લાનો જે પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે, તો એની બી અમારો આ જે વસ્ત્રાલ રોડ છે બહુ ધામધૂમથી ઉજવણી કરે છે. તો એના માટે દરેક સોસાયટીના અહીંયા આગળ જે સભ્યો છે, મંદિર તરફથી અમારે જેમ દિવાળીનો જે માહોલ હોય અને જે મીઠાઈઓ અમારે જાન્યુઆરીમાં, ફેબ્રુઆરીમાં બહુ ઓછી વેચાતી હોય, પણ જે રામજી મંદિરની જે પ્રતિષ્ઠાનો જે પ્રસંગ છે એ પ્રસંગે બધાના બહુ ઓર્ડરો અમારે મીઠાઈના. તો અમારે ત્યાંથી બુંદીના લાડુ છે અને જે મિશ્રી કહેવાય છે એ મલાઈ બરફી જે હોય છે એ મિશ્રીના ઓર્ડરો અમારે દરેક સોસાયટી તરફ કોઈના તરફથી 51 કિલો, 101 કિલો, મંદિર તરફથી બી 1008 કિલો લાડુનો ઓર્ડર આપેલો છે. અને અમે અહીંયા 3 દિવસ જમણવાર રાખવાના છે 3 ટંકનો, તો લગભગ રોજ 1 લાખ માણસ જમશે તો 30-40 હજાર લીટર. હું વેપારી સેલનો ચેરમેન છું વસ્ત્રાલ વોર્ડનો, તો દરેક વેપારીઓ ભેગા થઈને મંદિર માટે બી અમે બી કંઈક વેપારી તરફથી કરીએ એવી શું અમે ધ્યાનમાં અમે લઈએ છીએ. અને બધા અહીંયા આગળ તમે જોશો કે દરેક જગ્યાએ સિરીઝો અને શણગાર બધા ગેટ ઉપર કરવામાં આવે છે અને દરેક સોસાયટીવાળાના વેપારીઓ આ જે ભગવાનના જે પ્રસંગોત્સવ છે જે અયોધ્યામાં, એને એક ઘરનો પ્રસંગ એવી રીતે લઈને અને બહુ ધામધૂમથી ઉજવી રહ્યા છે અને મીઠાઈઓના ઓર્ડરો આપી રહ્યા છે. અહીંયા વધારે તો શ્રી રામ ભક્ત હનુમાન દાદા એટલે રામ ભગવાનના લાડુ વધારે જાય છે અને મિશ્રી તરીકે અમારી જે મલઈ બરફી હોય છે, મલઈ બરફીના બી બધાએ ઓર્ડર આપેલા છે. અમુક લોકો કાજુની સ્વીટના બી ઓર્ડર આપેલા છે. એવી રીતે દરેક સોસાયટીમાંથી દરેક અમુક કંપનીઓ છે જે મોટી મોટી, એ લોકો ઉત્સાહભેર અહીંયા ભાગ લઈ રહ્યા છે અને પોતપોતાનું યોગદાન આપી રહ્યા છે.
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.